ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના પ્રાચી તીર્થ ખાતે ગાયત્રી પરિવારના વરિષ્ઠ પરિજન ઉકાભાઈ કરશનભાઈ ચુડાસમાની નવમી પુણ્યતિથિ નિમિત્તે તથા સ્વ રંભુબેન તથા લાડુબેન ચુડાસમાના સ્મરણાર્થે સદગુરુ સુપર મેગા નેત્ર નિદાન કેમ્પ તથા હાડવૈદ નિદાન કેમ્પ શ્રી કોળી સમાજ ભવન પ્રાચી ખાતે યોજાયો હતો. આ કેમ્પમાં જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યકર્તાઓ ઉત્સાહિત બન્યા હતા. આ કેમ્પમાં કુલ 290 વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો. આ કેમ્પના દાતાશ્રી ગાયત્રી પરિવારના વરિષ્ઠ કાર્યકર્તા સ્વ ઉકાભાઈ ચુડાસમા તથા સ્વ રંભુબેન ચુડાસમાના પુણ્યાર્થ તેમના પરિવારના પત્રકાર જાદવભાઈ ચુડાસમા અને તેમના પરિવારજનો તથા શ્રી રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ રાજકોટના ડોક્ટર મહેશભાઈ, પાદેશ્વરી આશ્રમના ઉપવાસી મહંત કરસનદાસ બાપુ, ડોક્ટર રોહિતભાઈ પટેલ પ્રાચી, ડોક્ટર ભગીરથસિંહ રાઠોડ, ડોક્ટર પાલાભાઈ, પત્રકાર અરવિંદભાઈ સોઢા, પીઠાભાઈ ગરેજા, કોળી સમાજ ભવન પ્રાચીના પ્રમુખ મેરામણભાઈ વાજા, દેવશીભાઈ સોલંકી, દેવાજભાઈ ધર્મેશભાઈ પરમાર, અગ્રણી પૂજાભાઈ ચુડાસમા સહિત અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પરિવારજનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી તથા ગાયત્રી પરિવારના કાર્યકર્તા પત્રકાર જાદવભાઈ ચુડાસમાએ ઉદ્ઘાટન કરીને આ કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન વિશ્વના કલ્યાણ તથા સૌનો સદબુદ્ધિ તથા ઉજ્જવળ ભવિષ્ય તથા ઉકાભાઈ ચુડાસમા, રંભુબેન ચુડાસમા તથા લાડુબેન ચુડાસમા આત્મકલ્યાણ અર્થે ગાયત્રી મહામંત્ર સામૂહિક જાપ કરી 2 મિનિટનું મૌન રાખી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. ગાયત્રી પરિવારના સંસ્થાપક વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીના જીવંત સંદેશન આવેલ લોકોને હૃદયંગમ કરવા આહવાન કરેલ અને મહાનુભાવો દ્વારા આ કેમ્પના તથા ગાયત્રી પરિવારના કાર્યકર્તા સ્વ ઉકાભાઈ ચુડાસમાના જીવન જર્મનનું ચિંતન ડોક્ટર પાલાભાઈ દ્વારા વાગોળવામાં આવેલ હતું. આ કેમ્પમાં સહયોગ આપતા દાતાઓનું સન્માન કરવામાં આવ્યું. આ તકે કેમ્પના ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. ગાયત્રી પરિવારના પત્રકાર જાદવભાઈ ચુડાસમા તથા ટીમે ફુલહાર તેમજ ગાયત્રી મહામંત્ર દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કલેક્ટરની પ્રેરક હાજરીથી કાર્યકર્તાઓમાં ઉત્સાહ વધ્યો હતો અને આ કેમ્પમાં કુલ 290 દર્દીઓએ લાભ લીધો હતો, જેમાં 85 દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ રાજકોટ ખાતે લઈ ગયેલ હતા અને ડોક્ટર ભગીરથસિંહ રાઠોડ તથા હમીરભાઈ હાડવૈદ કેમ્પના 160થી વધુ દર્દીઓને સારવાર આપવામાં આવી હતી. દાતા તરફથી સૌને ચા, પાણી તથા સાદા સુંદર ભોજન પ્રસાદની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. વિશેષ ઉકા બાપાની પુણ્યતિથિ નિમિત્તે લાલા ભગવાનને પધરાવીને સત્સંગ મંડળની બહેનો દ્વારા સત્સંગ દ્વારા વાતાવરણ ભાવ.
મય બનાવાયું હતું અને આ કેમ્પને સફળ બનાવવા માટે કાનાભાઈ સોલંકી, વજુભાઈ ગોહિલ, નાથાભાઈ સોલંકી, રોહિતભાઈ, પાર્થભાઈ મોકરિયા, નરસિંહભાઈ વાઢેર, વાલાભાઈ, રાહુલભાઈ, પપ્પુભાઈ, દિવાળીબેન પ્રાચી તથા પુરીબેન, બેનીબેન તથા હરીશકુમાર, દેવીબેન બાલકા, કંચનબેન તથા ભગીરથકુમાર, રશ્મિબેન તથા જયસિંહ કુમાર, સત્યમભાઈ ચુડાસમા, શૈલેષભાઈ વાળા પત્રકાર પ્રાચી તીર્થ તથા ઉકાભાઈ ચુડાસમાનો પરિવાર તથા પ્રાચી તથા શિવાભાઈ ભાભી ભાઈ બહેનો દ્વારા ખૂબ જ જહેમત ઉઠાવીને આ કેમ્પને સફળ બનાવવામાં આવ્યો હતો.
મારું નામ જાદુભાઈ ઉકાભાઈ ચુડાસમા, શ્રી સદગુરુ નેત્ર નિદાન કેમ્પના આયોજક. આજ રોજ અમારા પરમ પૂજ્ય પિતાશ્રીની ઉકાભાઈ કરશનભાઈ ચુડાસમા, ગાયત્રી પરિવારના વરિષ્ઠ પરિજન, એમને નવમી પુણ્યતિથિ નિમિત્તે નેત્ર નિદાન કેમ્પ તથા હાડવૈદ કેમ્પ તથા જનરલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જેમાં શ્રી રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલના ડૉક્ટર મહેશભાઈ જેઠવાએ 290 દર્દીને તપાસ્યા હતા, જેમાંથી 85 દર્દીને આંખના મોતિયાના ઓપરેશન માટે રાજકોટ ખાતે લઈ ગયેલ હતા તથા ડૉક્ટર ભગીરથસિંહ રાઠોડ જનરલ ચેકઅપ કેમ્પમાં 100થી 120 દર્દીએ લાભ લીધો હતો, જેમાં તાવ, શરદી, ઉધરસવાળા દર્દીઓને તપાસી અને વિનામૂલ્યે દવા પણ આપવામાં આવી હતી. હાડવૈદ અમીરભાઈએ 60 દર્દીને તપાસી અને હાથ પગ હાથના મસાજ કરી અને સાંધાના દુખાવામાં મસાજ કરી આપી હતી. આજના આ કેમ્પમાં અમારા પિતાશ્રી ગાયત્રી પરિવારના વરિષ્ઠ પરિજન ઉકાભાઈ ચુડાસમાના તરફથી રાખવામાં આવેલો હતો અને આ કેમ્પમાં અમારા આ ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજા સાહેબ પણ આવી અને અમારા કેમ્પને ઉત્સાહપૂર્વક ઉત્સાહ વધાર્યો હતો તથા અમારા આ કેમ્પમાં અમારા ગાયત્રી પરિવારના તથા રંભુબેન ઉકાભાઈ ચુડાસમા સેવા સમિતિ તથા ઉકાભાઈ ચુડાસમાના પરિવારજનો, કુટુંબીજનોએ આ કેમ્પને જહેમત ઉઠાવી અને સફળ અને દિવ્ય બનાવ્યો હતો.
મહેશભાઈ જેઠવા, હું રાજકોટ રણછોડ બાપુ ખાતેથી આવેલો છું. બરાબર. આજે પ્રાચી કેમ્પ હતો, એમાં 300 દર્દીને ઓપીડી થઈ છે, દાખલ કર્યા છે. એમાં 90 જણા દાખલ થયા છે મોતિયા માટે. એને અમે મોતિયા માટે રાજકોટ લઈ જઈશું. દવા, ટીપા, ચશ્મા, ખાવા પીવા, રહેવા આવવાનું બધી વસ્તુ ફ્રી છે. એમને ઓપરેશન આજે લઈ જઈશું, કાલે ઓપરેશન થશે, પરમ દિવસે રજા મળી જશે. વિના મૂલ્યે બધી વસ્તુ અમે એમને કરી આપશું.
દીપક જોશી સાથે CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.